શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજો.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
તને મળ્યો રૂડો મન કયો રે, ભાતું ભવનું બાંધી લેજે.
તને મળ્યો રૂડો મન ખોરે, પાતું એનું બાંધી લેજે.
જોજે જતા નહીં લાગે વાર રે, આ મૂલ એના ચૂકવી દેજે.
જોજે જતા નહીં લાગે વાર રે, મૂલ એના ચૂકવી દેજે.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
દીધા પગ રૂપાળા રે, તીરથ કદી કર્યા નથી.
દીધા પગ રૂપાળા રે, તીરથ કદી કર્યા નથી.
તે તો અળિયું કાઢવા મારે, આ જિંદગી ગુમાવી દીધી.
તે તો હળિયું કાઢવામાં જિંદગી ગુમાવી દીધી.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
દીધા હાથ રૂપાળા રે, પ્રેમેથી તાળી પાડી નથી.
દીધા હાથ રૂપાળા રે, પ્રેમેથી તાળી પાડી નથી.
બધું ભેગું કરવા મારે આ જિંદગી ગુમાવી દીધી.
બધું ભેગું કરવા મારે આ જિંદગી ગુમાવી દીધી.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જે આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
લેજે. જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
દીધા કાન રૂપાળા રે, ભગવત ગીતા સાંભળી નથી.
દીધા કાન રૂપાળા રે, ભગવત ગીતા સાંભળી નથી.
તે તો ખોટું સાંભળવા માયા જિંદગી ગુમાવી દીધી.
તે તો ખોટું સાંભળવામાં જિંદગી ગુમાવી દીધી.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
લેજે. આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
લેજે. જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
દીધી જીભ રૂપાળી રે, હરી ગુણ ગાયા નહીં.
નથી. જીભ રૂપાળી રે, હરી ગુણ ગાયા નહીં.
તે તો મારી તારી મારે આ જિંદગી ગુમાવી દીધી.
તે તો મારી તારી કરવામાં જિંદગી ગુમાવી દીધી.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
લેજે. આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
લેજે. જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
દીધી આંખ રૂપાળી રે, પ્રભુને નિરખ્યા નહીં.
દીધી આંખ રૂપાળી રે, પ્રભુને નિરખ્યા નહીં.
તે તો જેવું તેવું જોવા માયા જિંદગી ગુમાવી દીધી.
તે તો જેવું તેવું જોવા માયા જિંદગી ગુમાવી દીધી.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
લેજે. આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
લેજે. જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
દીધું મસ્તક રૂપાળું રે, પ્રભુને કદી નમો નહીં.
નહીં. દીધું મસ્તક રૂપાળું રે, પ્રભુને કદી નમ્યું નહીં.
નથી નમ્યો મા બાપને રે, આ જિંદગી ગુમાવી દીધી.
નથી નમ્યો મા બાપને રે, આ જિંદગી ગુમાવી દીધી.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
કરો કોટી ઉપાય રે, માનવનો અવતાર નહીં મળે.
કરો કોટી ઉપાય રે, માનવનો અવતાર મહી મળે.
રેજો પ્રભુ ભજન મારે, ફેરો તારો સફળ થાશે.
રેજો પ્રભુ ભજન મારે, ફેરો તારો સફળ થશે.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
આ હીરો આવ્યો હાથ મારે, કિંમત એની કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
જોજે હાથમાંથી જાય નહીં રે, વિચાર એનો કરી લેજે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.